Swift કાર સાવ ઓછી કિંમતમાં ને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયર પણ નવા જોવા મળશે અને વ્યાજબી ભાવે વેચવાની છે. આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે આ Swift ગાડીના માલિકને કોન્ટેક કરો. બાકી હું તમને વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Swift કાર વેચવાની છે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની ગાડી છે અને દસમો મહિનો છે. આખી ફૂલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે અને ગાડીમાં એન્જિન પાવરફુલ છે, એસી પણ કમ્પ્લીટ ચાલુ, સડો જોવા નહીં મળે, આખી ઓરિજિનલ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. Swift ગાડી છે, ડીઝલ એન્જિનમાં જોવા મળશે, વીડીઆઈ ગાડી, ડીઝલ એન્જિન અને પાંચ મેગવ્હીલ, ટાયર નવા જોવા મળશે અને સેકન્ડ ઓનર ગાડી છે. Swift વીડીઆઈ આખી ઓરિજિનલ, બે હજાર તેરના મોડલની, દસમો મહિનો, કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. હવે તમારે કાર લેવી હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ Swift કાર તમને જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગૌરીપર ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. રણજીતભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ વીસવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.